મારું નામ મોન્ટુભાઈ મેઘજીભાઈ વિસરિયા વોર્ડ નંબર ચાર અનુસૂચિત જાતિ પ્રમુખ છું મોરબી રોડ ઉપર રહું છું આ જે ઝુંપડપટ્ટી પાણી રેખી કેના ઇશારાથી કોનાથી પડ્યું છે એ ખબર નથી અત્યારે પણ આ લોકો રહેતા હતા આ રોડ ઉપર બાંધકામ કરવા આવી ગયેલા છે પણ અત્યારે તાત્કાલિક મેં આ લોકોને કીધું કે ભાઈ ધારણા કરી નાખો સરકારને કે આ લોકો નાના વ્યક્તિ છે કે જે પોતે મતદાર યાદીમાં એ લોકોનું નામ છે મતદાર યાદીમાં નામ છે આ લોકોને આશરો છીનવાઈ જાય ને બે ઘરથી આવી ફૂલ ઠંડીમાં રજૂઆત કરી એક મહિનો થઈ ગયો આ લોકોને નથી ખાવા પીવાનું રાશન મેળવ્યું નાના નાના બાળકોને નથી શિક્ષણમાં કે જગ્યા મળતી આ લોકો બધા ભણ છે અને આ લોકો એક જ ધારણા કરીને આવ્યા છે કે આજે સરકાર દ્વારા અમને પંદર કિલોમીટર કે વીસ કિલોમીટરની દૂરીમાં ગમે ત્યાં અમે ખરાબમાં બેસાડ છે એના ઓડરથી અમે બેસવા ભાઈ અમે આશરો બંધાઈ જાય અમારા બાળકોને લઈ અમે ધંધા પાણીમાં લઈ આ ખરેખર આ લોકો દેવી પૂજા નાના નાની પબ્લિક છે અને કઈ ખબર નથી આમાં કોઈ પણ ભણેલ માણસ નથી અને શિક્ષણ મળે બાળકો સ્કૂલ ન મળે હું એવી દુવા કરું છું કે જલ્દી આ લોકો નાસ્તો મળી જાય આ લોકો આજે ધારણા કરી છે ખાતા પીતા વાળા કઈ જ નહીં મારું નામ વિજય કાનજીભાઈ છે નામ પછી અમે રહીએ છીએ મોરબી રોડ ગેલનાથ બાજુમાં ઝુપડપટ્ટી પછી અત્યાર લગીમાં એક મહિનો થઈ ગયો અમારું પાડી નાખ્યું એ અમે ત્રણ ચાર અરજીઓ દીધી એ કલેક્ટર સાહેબને પણ અમારું કાંઈ કરતા નથી અમારી સામે જોતા નથી કે આ લોકો હાવ મેદાનમાં પડ્યા છે ખુલ્લા પડ્યા પછી અત્યારે અમારી માંગ એક જ છે કે અમને ગમે તમે પંદર કિલોમીટર આખો આશરો આપશો તો પણ અમને આશરો આપો સાહેબ અમારી કોઈ આશરો નથી બીજો એની સિવાય તો અમે લગભગ દોઢસો પરિવાર છીએ ક્યાં અત્યારે મોરબી મોરબી રોડ માંથી સર્વિસ રોડ માં પડ્યા છીએ વેલ લાખ પર વોર્ડ નંબર ચાર અહિયાં ઝુંપરપટ્ટી ઝુપરપટ્ટી રહીએ છીએ વેલ લાખની બાજુમાં અમારી માંગ છે કે ગમે આ જગ્યા અમને કલેક્ટર સાહેબ ફાડી દે તો અમે જવા તૈયાર છીએ માંગ સ્વીકારવા નહી માંગ સ્વીકારવા નહી આવે તો અહીંયા બે હા અરે બે જ રેવાનું છે જ્યાં લગી શિકાર નહીં કરે ત્યાં અહીંથી જાશું નહીં